વડોદરાની એમએસ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ હિસ્ટ્રીની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં આગ ફાટી નીકળી હતી. કાળઝાળ ગરમીના કારણે શહેરમાં અનેક સ્થળોએ આગ લાગવાના બનાવો બની રહ્યા છે. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ હિસ્ટ્રીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં કચરાના ઢગલામાં આગનો બનાવ બન્યો હતો, ત્યારે તેમાં આગ લાગવાના બનાવને કાબૂમાં લેતા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આગના બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પૂર્વે જ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો.
બેઝિકલી પાછળનો જે આપણો ખાનગી પ્લોટ છે, ડિસ્પ્યુટેડ પ્લોટ છે, ત્યાં થોડુંક આગ લાગી હતી. બસ ધીરે ધીરે દિવાલ પછી તોડીને આ સાઈડ આવી ગઈ હતી. અહીંયા કચરાનું ડમ્પિંગ સાઇટ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે, એટલે એ કચરો વધારે રહ્યો છે, તેથી અહીં એની જે સ્પીડ છે એ બહુ વધી ગઈ અને થોડી વારમાં આખો એરિયા કવર કરી લીધો.
देखो भाई, ये सूखा कूड़ा है। हाँ, ये सूखा कूड़ा यहाँ पर इकट्ठा होता रहता है। हम लोगों ने कई बार हितास विभाग से सूचना दी है कि इस कूड़े को ना इकट्ठा करें। हमारी जो पूर्व head of the department doctor Aruna Awasthi थी, उन्होंने भी कई चिट्ठी लिखी। हमने भी कहा, परसों भी हमने अपने पल्लवी बहन को कहा कि भाई ये ज़रा क्लीन करा दीजिएगा। और परिणाम अभी सबके सामने है। भविष्य में जो है इन चीज़ों का ख्याल रखना चाहिए।
વડીવાડી ફાયર સ્ટેશનથી અમને કોલ મળ્યો હતો મેઇન કંટ્રોલથી કે હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટની અંદર કોઈ આ જગ્યાએ કચરો સળગેલો છે, પણ અહીંયા ઘટના સ્થળ ઉપર આવ્યો તો કચરો નહીં પણ વધારે માત્રામાં કચરો એકઠો કરેલો છે ઢગલો, અને વધારે માત્રામાં મોટી આગ લાગેલી છે. તો અત્યારે બે સાઈડથી ફાયર ફાઇટિંગ ચાલી રહી છે અને ફેકલ્ટીની અંદરથી અમે લોકો ફાયર ફાઇટિંગ કરી રહ્યા છીએ આગમાં. આગ તો અમને જાણવા નથી મળ્યું કે કયા કારણસર લગેલી છે, પણ આગ કચરો વધારે હોવાને કારણે જ લાગેલી છે.